અંજાર પોલીસ સ્ટેશન દ્વારા વાહન ચાલકોને નિશુલ્ક હેલ્મેટનું વિતરણ કરાયું.
સમગ્ર દેશમાં હાલ રાષ્ટ્રીય માર્ગ સલામતી માસની ઉજવણી કરવામાં આવી રહી છે, જેનો મુખ્ય ઉદ્દેશ્ય લોકોને ટ્રાફિક નિયમો પ્રત્યે જાગૃત કરી અકસ્માત ઘટાડવાનો છે. આ અભિયાન અંતર્ગત અંજાર પોલીસ દ્વારા જાયન્ટ ગ્રુપ ઓફ ઇફકો સહેલીના સહકારથી એક પ્રશંસનીય અને સરાહનીય કામગીરી કરવામાં આવી છે. પોલીસ દ્વારા હેલ્મેટ વગર પસાર થતા મોટરસાયકલ ચાલકોને દંડ ફટકારવાને બદલે પોલીસ સ્ટેશન બોલાવી કવચ સમાન હેલ્મેટનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું. પોલીસ સ્ટેશન આવ્યા પછી ફફડાટ અનુભવતા વાહન ચાલકો ત્યારે આશ્ચર્યચકિત થઈ ગયા, જ્યારે તેઓને પોલીસ ઠપકો આપવાને બદલે સમજાવ્યા કે હેલ્મેટ તેમની સુરક્ષા માટે કેટલું જરૂરી છે. પોલીસ સ્ટેશન ખાતે યોજાયેલા આજના કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે અંજાર નગરપાલિકા પ્રમુખ વૈભવભાઈ કોડરાણી, કારોબારી સમિતિ ચેરમેન પાર્થ સોરઠિયા, શાસક પક્ષના નેતા નિલેશગીરી ગોસ્વામી અને સિંધી સમાજના અગ્રણી દાદા કુમાર રામચંદાણી તથા જાયન્ટ ગ્રુપ ઓફ ઇફકો સહેલીના યુડી ડોક્ટર સુનીતા દેવનાની, ઓફિસર પ્રિયંકા બાગરેચા, પ્રમુખ ભારતી માખીજાણી, નંદિની પરમાર, હેમલતા ગોલાની, તરુણા પ્રજાપતિ સહિત ગ્રુપની બહેનો હાજર રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન આમંત્રિત મહેમાનો, પીઆઈ અને ગ્રુપની બહેનો તથા અંજાર પોલીસ સ્ટાફે પોતાના હાથે વાહન ચાલકોને હેલ્મેટ પહેરાવી માર્ગ સલામતીના શપથ લેવડાવ્યા હતા. આ ઉપરાંત નગરપાલિકા શાસક પક્ષના નેતા નિલેશગીરી ગોસ્વામી અને પીઆઈ ઈઆર ગોહિલે સમજાવ્યું હતું કે ટુ વ્હીલર અકસ્માતોના હેલ્મેટ ન હોવાને કારણે જીવલેણ ઈજાઓ થવાનું પ્રમાણ વધુ હોય છે. પોલીસના આ માનવીય અભિગમને વાહન ચાલકો અને સ્થાનિક લોકોએ બિરદાવ્યો હતો. Report by Bharati Makhijani, Anjar.